હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા મગની દાળના દાળવડા બનાવીએ. અહીં આ દાળવડા મેં મોગર દાળમાંથી બનાવ્યા છે. તેના માટે સૌપ્રથમ એક તપેલીમાં 2 વાટકી જેટલી મોગર દાળ લીધી છે. તેને હવે 3થી 4 પાણીથી આપણે ધોઈ લઈશું અને ત્યારબાદ પલાળીને 3થી 4 કલાક માટે મૂકી દઈશું. 4 કલાક પછી તમે જોઈ શકો છો, આ પ્રમાણે આપણી દાળ પલળીને રેડી થઈ ગઈ છે. હવે તેને મિક્સરના ડબ્બામાં લઈ આ રીતે અધકચરી વાટી લઈશું. અહીં દાળમાંથી એકદમ પાણી નિતારીને પછી જ તેને વાટવાની છે. તેમાં પાણી ઉમેરવાનું નથી, પરંતુ જો તમારે વાટવામાં પ્રોબ્લેમ થતો હોય તો તમારે એકાદ ચમચી તમે એમાં પાણી ઉમેરી શકો છો. મેં અહીં બિલકુલ પાણી ઉમેર્યું નથી. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ પ્રમાણે મેં અહીં બધી જ દાળ વાટી લીધી છે. તેમાં મેં 3 લીલા મરચાંની પેસ્ટ ઉમેરી છે. આ મરચાં થોડા તીખા લીધા છે. અડધી ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલા અધકચરા વાટેલા મરી અને ધાણાનો પાવડર, ત્યારબાદ 1 ચમચી જેટલો અજમો અને અડધી ચમચી જેટલા તલ ઉમેર્યા છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેર્યું છે. થોડાક ઝીણા સમારેલા ધાણા ઉમેર્યા છે અને અહીં મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. ત્યારબાદ આ મસાલાને દાળ સાથે બરાબર ફીણી લઈશું. તમે જેટલું ફીણશો તેટલા જ તમારા દાળવડા ટેસ્ટી બનશે અને એકદમ જાળીદાર બનશે. તેમાં સોડા કે બીજું કંઈ નાખવાની જરૂર પણ નહીં પડે. જેમ જેમ ફીણતા જશો તેમ તમારું બેટર હલકું થતું જશે. તેલ ગરમ થઈ ગયા બાદ આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી આપણે ભજીયા જેવો શેપ આપી દાળવડા બનાવી લઈએ. અહીં દાળને વાટ્યા પછી વધારે સમય પડી રહેવા ન દેવી. જો વધારે સમય તમે તેને રાખશો તો તેમાંથી પાણી છૂટશે અને તમારું બેટર ઢીલું થઈ જશે. તરત જ તમારે આ રીતે ભજીયા પાડી લેવા. બધા ભજીયા પડાઈ ગયા પછી એને થોડીવાર એમ જ રહેવા દેવા અને ત્યારબાદ ઝારાની મદદથી આ રીતે ફેરવતા જઈ બદામી રંગના થાય ત્યાં સુધી તળી લેવા. દાળવડા તમને વધારે ક્રિસ્પી પસંદ હોય તો તમે તેને ગોલ્ડન કલરના પણ કરી શકો છો, તે પણ ખૂબ ટેસ્ટી લાગે છે. અહીં આ પ્રમાણે ઝારો ફેરવતા મેં બધા જ દાળવડા બરાબર રીતે તળી લીધા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં આપણા દાળવડા તળાઈને રેડી થઈ ગયા છે. હવે તેને હું તેલમાંથી બહાર કાઢી લઈશ ને એ જ રીતે બધા જ દાળવડા તળી લઈશ. અહીં મેં તેને ડુંગળી, ચટણી અને મરચાં સાથે સર્વ કર્યા છે. તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા દાળવડા બનીને તૈયાર થઈ ગયા છે. તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર.